આજે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના સતડિયા પ્રાથમિક શાળાની અંદર આવીને ખૂબ જ એક આનંદ એ થયો કે અમે અરે રૂપેન દાદા જે મધ્યાહન ભોજનની સરકારી જે યોજના જે સંભાળી રહ્યા છે, એટલું ખૂબ જ સરસ સંભાળી રહ્યા છે કે આ સમયની અંદર એટલું શુદ્ધ સાત્વિક ભોજન આપવું એક ખરેખર. હું તો એક અચાનક સ્કૂલમાં બીજા કામે આવ્યો ત્યારે મને રસોડા ઉપર નજર ગઈ, તો મેં કીધું ભાઈ બધી વાતો કરતા હોય રસોઈમાં આ તે તે છે, પણ અહીંયા મેં જે જોયું એ રૂપેન દાદા એટલું સરસ સંભાળી રહ્યા છે કે અચાનક આવવું અને આ જે એકદમ શુદ્ધ સાત્વિક અને ચોખ્ખા શાકભાજી, ખીચડી અને સુખડી, બધું બધું કરિયાણું અને અહીંયા સિંગ તેલ, આ એક તમે જોવો છો કે સિંગ તેલ વાપરવામાં આવે છે, તમે લેબલ જોઈ શકો છો. તો અચાનક આ કોઈ વસ્તુ કઈ જોવું એ એક અલગ છે. તો આવી સરસ રસોઈ સતડિયા પ્રાથમિક શાળાની અંદર બાળકો જમી રહ્યા છે અને પોતાનું હેલ્થનું હેલ્થ ન બગડે એની માટે એટલો સરસ શિક્ષકોનો સ્ટાફ છે કે ખુદ પોતે ધ્યાન આપી ચોખાઈમાં, વાસણમાં, આરોનું પાણી છે કે જેઓનું બધા આપી રહ્યા છે. તો એટલું સરસ આ ગામડાની અંદર સ્કૂલ હાલી રહી છે. એનું જે જે કાંઈ મહેનત છે અમારે રૂપેન દાદા. તો રૂપેન દાદા, તમે આ યોજના જે સરકારી યોજના છે તો એમાં તમે કઈ રીતે આ સંભાળી રહ્યા છો?
અમે મેનુ મુજબ રસોઈ બનાવીએ છીએ.
થોડોક અવાજ.
મેનુ મેનુ મુજબ રસોઈ બનાવવાની અને જે સરકારના આદેશ ઉપર બધું આપવાનું. બે વાગે નાસ્તો આપવાનો છે બે ને ત્રીસ મિનિટે, બરાબર. બપોરે ભોજન આપવાનું, એમાં છે દાળ ઢોકળી છે, દાળ ભાત છે, દાળ ઢોકળી છે, પછી ઓલા મુઠિયા ઢોકળા છે, ખીચડી છે, પછી શિંગદાણા છે વાપરવાના અમારે. બે વાગે જે નાસ્તો આપીએ એમાં શીણા છે, સુખડી છે, મગ છે, મઠ છે, બરાબર. જે સરકારના આદેશ ઉપર અમે વ્યવસ્થિત આપીએ છીએ અને છોકરા અમારે પેટ ભરીને ખાય છે.
કેટલી સંખ્યા છે છોકરાની?
અહીંયા અમારે એકસો ને સિત્તેર જેવા છોકરા જમે છે અને સંખ્યા આશરે બસો દસ પંદરની જેવી છે.
હા, એકસો ને સિત્તેર જમે છે, બરાબર છે.
હા, એકસો
તો ખૂબ સારી વાત છે. અમે જ્યારે નાના સ્કૂલમાં ભણતા હતા ને ત્યારે ફક્ત બપોરે એક મળતું હતું સરકારી યોજના, બધા જ નાસ્તો કરતા હતા અહીંયા, પણ એક જ વસ્તુ બપોરની હતી. તો અત્યારે વિશેષ મને આનંદ એ થયો કે વાહ, બપોરે તો જવાય કમ્પ્લીટ છોકરા બાળકો જમી લે છે, પણ રોંઢાનો નાસ્તો કે જે આપણે રોંઢડી કહીએ, અમારા ગામડામાં રોંઢડી કહીએ, તો છોકરાને રોંઢાની ત્યારે નાસ્તા ટેવ હોય તો અહીંયા ખૂબ સરસ નાસ્તો.
અલ્પાહાર.
પાછો કેવો નાસ્તો ખબર તમને બતાવું, આ એક બપોરનું છે. આ સરસ તમે જોવો છો, એટલી સુંદર ખીચડી.
હા, ખીચડી આજના મેનુ મુજબ.
ખીચડી ખાવાથી આપણને શરદી થઈ તો શરદી હોય તો વહી જાય, એટલી સરસ હળદર નાખી, ટેસ્ટી, ખૂબ સુગંધી અને બહુ મસ્ત ખીચડી બનાવી છે દાદાએ, સરસ ખીચડી બનાવી છે. તમે એકદમ જુઓ છો કોઈ એટલી ચોખાઈ, મીઠો લીમડો, બહુ બધી વસ્તુ મરી મસાલા નાખીને આ વસ્તુ બહુ મસ્ત બનાવી છે અને એટલું સુંદર શાકભાજી વાપરી રહ્યા છે. તમે જુઓ એક એક વસ્તુ એકદમ ફ્રેશ.
એટલે આપણે એમાં કોઈ વસ્તુ બીજી વાતો કરવી એ કાંઈ પેલું નથી. તો એટલું સરસ છોકરા જમી રહ્યા છે, એકદમ સુરત દેશી ધાણા, જેની સુગંધી દેશી ધાણા, ખૂબ જ સરસ બધું ભોજન બનાવી રહ્યા છે. અને ખાસ તો મને વિશેષ આનંદ તો એટલે આવ્યો કે મને જે પ્રિય વસ્તુ છે ને એ વસ્તુ આજ નાસ્તામાં છે, એટલે હું અંદર આવ્યો. મને કે સુખડી નાસ્તામાં છે, એટલે મને સુખડી પહેલેથી બહુ ભાવે, એટલે મેં કીધું સુખડી એટલે મને જોવા જવું પડશે કેવી સુખડી બનાવી. તો આપણે જોઈએ સુખડી સુખડી કેવી છે એ, બરાબર. તો આપણે સુખડી તમે જોવો છો એટલી સરસ ઢાંકી છે, જેથી કરીને કોઈ માખી કે સુખડી જોવો છો, એક નંબર સુખડી છે. આપણે છે જોઈ, આ સુખડી તમે જોઈ રહ્યા છો, માથે ટોપરું નાખવામાં આવ્યું છે, ટોપરું નાખવામાં આવ્યું છે.
ઓકે, સિંગદાણાનો ભૂકો એટલે સિંગતેલ.
તો શિંગદાણાનો ભૂકો, ટોપરું, તો એટલી સુંદર ટેસ્ટી સુખડી બનાવી છે, ખૂબ જ સરસ સુખડી. તો આ સુખડી પણ એવી સરસ આપે છે અને એટલું સરસ એટલું સરસ હકાવું ને એ ખૂબ જ સારી વાત છે. અને અમારે રૂપેન દાદા અને એક અહીંયા જે રસોઈ બનાવે છે અમારે બેન, જે કાંઈ નામ તો મને નથી આવડતું, પણ એ સરસ રસોઈ બનાવે છે અને બાળકોને સંભાળી રહ્યા છે.
હા,
તો ખૂબ જ સરસ રીતે આ સતોડિયા સ્કૂલમાં મજા આવી અને રૂપેનભાઈને welcome.
ને આવીને આવી રીતે તમે મુલાકાત લેતા રહો એવી અમારી આશા છે.
હા, રેડી છે. ખૂબ સરસ આયોજન ગામમાં સતોડિયામાં હાલી રહ્યું છે, બહુ. તો એક બાળકોનું ભોજન છે, ખવાય નહીં તો બધાને આગ્રહ છે તમે ટેસ્ટ તો કરો. તો મને ભાવે એટલે હું બહુ ટેસ્ટ મસ્ત કરું છું. સરસ છે, બહુ મસ્ત ઉખડી છે, એકદમ પોષી કણીદાર સુખડી છે, સરસ છે, મજા છે. લ્યો, મજા આવી, હાઈ ક્લાસ મજા આવી.
તુવેર દાળ
તુવેર દાળ એક નંબર, તુવેર દાળ બહુ મસ્ત તુવેર દાળ. એમાં બધી વસ્તુ અહીંયા તમે જોવો છો,
એના ચોખા, ઘઉં અને રાખવાના પેટીમાં જ છે સમજ્યા કે.
ચોખા તમે જોવો, ખૂબ સરસ ચોખા, એક નંબર સુગંધી ચોખા, મસ્ત હાઈ ક્લાસ, હાઈ ક્લાસ. આ બધું પેક છે અને બધી વસ્તુ કમ્પ્લીટ છે, હાઈ ક્લાસ. આટલું સરસ ગામડાની અંદર ભોજન હાલી રહ્યું છે અને આવું બધું ભોજન હંમેશા હાલતું રહે અને સારું છોકરા પૌષ્ટિક આહાર જમતા રહે.
રોંઢાના નાસ્તા માટેનો શું વિષય?
અત્યારે જે અઢી વાગે જે નાસ્તો શરૂ કરવામાં આવ્યો ને, બરાબર, એના માટે અત્યારે બહુ બહુ એટલે બહુ ફાયદો છે. ફાયદો એ છે કે દરેક છોકરા પેટ ભરીને ખાય છે, બરાબર. અને નંબર બે કે આ જે બજારમાં કુરકુરિયા છે, બરાબર, આવી જે ન ખાવાની વસ્તુ બધી મળે છે, પ્લાસ્ટિકની બનતી હોય, અમુક આપણે બધા વીડિયા જોઈએ છે, બરાબર, એ એ દરેક છોકરા બંધ થઈ ગયા. આજે અમારા નિશાળમાં તમે આટો મારો એટલે તમને એક પાંચ રૂપિયાનું પડીકું ના મળે, બરાબર?
હા
બધા આવી ચણા ખાય, મગ ખાય, મઠ ખાય, હુકડી ખાય, બરાબર? આ આનંદ દે છે. અને અત્યારે હું તો એમ કહું છું કે આ મધ્યાહન ભોજન ભોજન કરતાંય જે અલ્પાહારનો નાસ્તો જે શરૂ થયો છે ને, એ તો બહુ જ બહુ જ એટલે બહુ જ ઉત્તમ છે, બહુ જ એટલે બહુ જ.
હા.
અને દરેક છોકરા કુરકુરિયા અને આ બધી જે બહારની વસ્તુ ખાતા ને એ બંધ થઈ ગયા છે, બરાબર?
બરાબર, રેડી વાત.
ગલ્લે ગલ્લે જવાથી છોકરાને કે ગુટકાથી દૂર રહેવા મળશે.
ગુટકાથી બસ દૂર. બીજા નંબરમાં જો દુકાને જાય તો કંઈક એને વસ્તુ મળવાની જ ને.
હા
આ દુકાને જ નથી જવાનું. અમારે નીચેમાં રિસેસ પડે એટલે હાઈ ક્લાસ નાસ્તો મળે છે.
હા
બહાર જવાનું, અહીંયા જો આરઓની સિસ્ટમ છે, પાણી છે, હાઈ ક્લાસ નાસ્તો કરે છે, બપોરનું ભોજન લે છે અને સરસ રીતે ભણે છે.
હા.
હા, તો ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ. વિપુલભાઈ જે વાત કરી કે ભાઈ ગલ્લે છોકરા કે દુકાને છોકરા જાય તો એને ભલે નાસ્તાની વસ્તુ લે, પણ હારે હારે બીજી ટેવ પડતી હોય છે, ગુટખાની, વ્યસન, બધા એનું હામું જોતા હોય અને જે કાંઈ હામું આવે. તો વિપુલભાઈ વાત કરી કે ભાઈ ગલ્લે ન જાય છોકરા, દુકાન ન જાય તો એ ટેવ વ્યસનની ન પડે, ન પડે.
વ્યસન.
ખૂબ ખૂબ આભાર ભાઈ. આપણી ફરજ શું છે કે ગ્રામજનોને પ્રાથમિક શાળાના કોઈ પણ ગામના ધાર્મિક કાર્ય હોય, સામાજિક કાર્ય હોય, પ્રાથમિક શાળા હોય, મંદિરો હોય, તો ખાસ કરીને શિક્ષણને બહુ મહત્વ આપવામાં આવતું હોય છે કે શિક્ષણ છે તો બધું છે. શિક્ષણ એક આપણે ત્રીજી આંખ છે જીવનની. તો શિક્ષણનું ધ્યાન રાખવા માટે ગ્રામજનોએ અવારનવાર સ્કૂલની મુલાકાત લેવી જોઈએ. આટલું સરસ ગામમાં કાર્ય હાલતું હોય તો આપણે ક્યાંક આવી તો બધાને ઉત્સાહ અને ઉમંગ મળે. તો ખરેખર સ્કૂલમાં કામ પ્રત્યે બધાને લાગણી હોય જ છે, પણ વધારે વધારે સ્કૂલનું ધ્યાન રાખે. જય ભારત, વંદે માતરમ.